વાહ, ખાઈને મજા આવી ગઈ. દીદી, કેમ તમે ઉદાસ જેવા લાગો છો?
તો શું કરું, ઉદાસ જ હોઉં ને. પણ તને શું કહું બોલ, તું તો એકદમ સાવ નાનો છે, તારા સાથે મારી મનની વાત કરીને પણ શું કરું, તું નહીં સમજી શકે. તને શું કહું બોલ.
હું નાનો છું પણ લાલો છું.
ઓહો, નાનો છું પણ લાલો છું. વાતો તો એવી સરસ કરે, મોટી મોટી, જાણે બહુ સમજ પડતી હોય. ટેણી મેણી, તને શું સમજ પડે બોલ ને, શું કહું તને હું? ઘરમાં કેટલા ટાઈમથી અહીંયા રહું છું, તું આવ્યો ત્યારથી જોઈ છે ને અહીંયા કે મારી સાસરીમાં નથી જતી, હું અહીંયા પડી છું. તો પછી દુઃખ ના થાય તો મને શું થાય? મને કે તકલીફ તો થાય ને. આ મારો વર મને બોલાવતો નથી, પણ હું આ બધું તને શું કામ કહું છું? એક તો તેણી વેણી છે તું, તું શું સમજવાનો હતો? જો ને, પણ એક બી ફોન આવતો નથી. કોઈ દિવસ મને ફોન કરે તો મને સમજ પડે ને કે કંઈક સુધારો આવ્યો છે, કે હું ત્યાં જાઉં કે ના જાઉં. ફોન નથી કરતા એ કે મને મારી યાદ જ નથી આવતી. શું કરવું મારે? જો ને, એ કે ફોન નથી આવતો, અને હું શું કામ કરું ફોન? આવશે એમનો ફોન, મારે કંઈ નથી કરવો.
દીદી, એક વખત તો મનાવો, શું થઈ જવાનું છે?
એ વાત તો તારી સાચી, શું થઈ જવાનું છે? પણ ફોન કરું તો વાત કરશે મારી સાથે?
કરશે ને, તો ક્યાં જશે? ફોન કાપશે તો આપણે ફરીથી ફોન કરવાનો.
હો,
પછી તે માથાકૂટ કરી કરીને એમ કહેશે કે ના, કાંઈ નહીં, ઉપાડી લઉં હવે શું.
ચાલ, તું કહે છે તો એક વખત ફોન કરીને જોઈ લઉં. છે નાનું પણ વાતો એવી બધી મોટી મોટી કરે છે. જો કર્યો છે ફોન, બીક લાગે છે પણ. હા, હલો, હા, હું બોલું છું. શું પાછી આવી જાઉં? સાચું? ખરેખર સુધરી જશો તમે? સાચું? સારું, ભલે ભલે. અરે વાહ લાલા, તું તો ચમત્કારી છે. તે કહ્યું અને ફોન કર્યો તો રિસીવે કરી લીધો, બોલ.
હું કઈ ચમત્કારી બમત્કારી નથી, હું ભગવાન પણ નથી. મને જે મનમાં લાગ્યું એ મેં તમને કહી દીધું અને ફોન ઉપાડી પણ લીધો.
પણ તારા, હા એ જ ને, પણ તે જે કહ્યું ને એકદમ સાચું પડ્યું, બોલ. ચાલ, આ મમ્મીને તો હું કહી દઉં. મમ્મી, મમ્મી, જોયું? કોઈ મારી વાત સાંભળ. મમ્મી, મેં મમ્મીને બૂમ પાડી હતી, પણ સીધો તને આમ બહાર જતા ઘરમાં અંદર જવાનું મૂકીને તું સીધો અહીંયા આવીને બેસી ગયો.
અહીંયા આવીને બેસું નહીં તો શું કરું? અને આ અહીંયા શું કરે છે?
શું કરે છે? બેઠો છે, દેખાતું નથી?
લે,
તું છે ને પેલા તારું મોઢું સીધું રાખજો. આમ વારે વારે ગુસ્સો કર્યા કરે સારું નથી લાગતું.
ભગવાને બે આંખો આપી છે મને, અને મને ખબર છે કે મને શું જોવું જોઈએ અને શું ન જોવું જોઈએ. દેખાય છે મને.
શું દેખાય છે? વાંધો શું છે તને? તકલીફ શું છે કે ને?
એ જ કે આ છોકરો છે ને મને મારા ઘરમાં નથી જોતો, તો શું કામ લાવીએ?
કેમ તારું કઈ બગાડ્યું એને? તારી સાથે કોઈ એને મતલબ કે તને કોઈ તકલીફ આપી? તને આમ સોય ગુપાડી દીધી છે એને?
એ જે હોય તે બધી પંચાયત છે ને મારે નથી કરવી. મને ખાલી એટલી ખબર પડે છે કે આ વ્યક્તિ મારા ઘરમાં નથી જોતો મારે, તો તમે લોકો મારી ઉપરવટ જઈને આને ઘરમાં શું કામ લાવો છો?
બાળક છે, નાનું બાળક છે,
અરે બાળક હોય તો શું થઈ ગયું? ના ના, શું થઈ ગયું? આ ગામ આખાને પાલવવાનો મેં ઠેકો રાખ્યો છે,
પણ ક્યાં તારું કઈ ખાઈ જાય છે એટલું? બિચારાને આટલું ખાવાનું જોઈએ. શું એ તારું ખાઈ જાય છે એટલું કે તું આવી રીતે વર્તન કરે? અને જાય.
એ તો દેખાઈ રહ્યું છે. જ્યારે ઘરમાં પહેલી વાર મેં જોયો હતો ને ત્યારે ભિખારીની હાલતમાં હતો, અને અત્યારે પણ જોઉં છું હેટી ગેટીમાં બેઠો છે.
હા તો છોકરો છે અને જો ને કેવો સરસ છે, આપણા ઘરે આવ્યો છે તો આપણી જેમ ના રે. શું એને આ ભીખારી?
એક કામ કરીએ આપણે, ના ના, એક કામ કરીએ, આ બાર જે આપણા પપ્પાનું નામ રાખ્યું છે ને કે વિજયભાઈનું ઘર, એની જગ્યાએ આપણે ધર્મશાળા નાખી દઈએ કે ગમે તે વ્યક્તિ જો નિરાધાર હોય, કોઈનો કોઈ આધાર ન હોય ને, તો એનો આધાર બનવા માટે અહીંયા વિજયભાઈ છે.
હમ હમ ખરેખર ધર્મશાળા લખી જ દેવું છે?
લખી દઈએ ને. આમ પણ આપણાથી આપણું તો પૂરું થતું નથી, તો ગામનું પૂરું કરીએ.
તું ક્યાં જશે પછી? તને આ એક છોકરું આવ્યું છે એમાં તો તું આટલી રાડારાડી કરે છે. આ ધર્મશાળા બનાવી દઈશું તો તું શું કરવાનો? તું છે ને તારું આ મૂડ સુધારેલું રાખ કાયમ માટે. છે ને આવું ખડૂસ મોઢું લઈને ના ફર્યા રાખ. બધાને બૂમ પાડ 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 જ્યારે.
મને કઈ શોખ નથી થતો, હું ગુસ્સો કરવો છે ને મને ગમતો નથી, પણ જ્યારે હું વિચારીને આવું કે આજે મારે ગુસ્સો નથી કરવો, એટલે ઘરમાં કંઈક એવી વસ્તુ બની જ હોય કે જેથી કરીને આ મારો ગુસ્સો છે ને સાતમા આસમાન ઉપર પહોંચી ગયો.
શાંતિ હંમેશા સફળતાનો પાયો હોય છે. શાંતિ રાખો અને તમે જેટલો ગુસ્સો કરો ને એટલે તમારા સેન્સ બગડશે.